ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. બોરસદ તાલુકાના વિરસદ ખાતેના સદગુરુ વંદના મહોત્સવમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમમાં મુખ્યમંત્રીએ સદગુરુ સંતોના આશીર્વાદ લઈ ધન્યતા અનુભવી હતી. વિરસદ સ્વામિનારાયણ ધામ ખાતે ચાલી રહેલ સદગુરુ વંદના મહોત્સવમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે હાજરી આપી હતી. આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પ્રાસંગિક ઉદ્બોધનમાં જણાવ્યું હતું કે સંતોના આશીર્વાદથી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના વિકસિત ભારતના સંકલ્પને વિકસિત ગુજરાત થકી ઝડપથી પૂરું કરી શકાય તેવી અભિલાષા વ્યક્ત કરી પ્રભુ અર્ચના પણ કરી હતી. આ વેળાએ વિરસદ ધામના સદગુરુ વંદના મહોત્સવના આયોજક કોઠારી સ્વામી કેશવચરણદાસજી તથા સરદાર ધામના સદગુરુ નિત્ય સ્વરૂપદાસ સ્વામી દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું હાર પહેરાવી, મોમેન્ટો આપી સ્વાગત અભિવાદન કરવામાં આવ્યું હતું.
આપણે વિકસિત ગુજરાત અને વિકસિત ગુજરાત માટે આપણે સૌ સાથે મળી અને સંતોના આશીર્વાદથી આ કર્તવ્ય કાળમાં આપણું કર્તવ્ય સારી રીતે નિભાવીએ એટલે વિકસિત ભારત થવાનું છે અને એની અંદર ગુજરાત સૌથી મોખરે રહેવાનું.
નારાયણ, મારું નામ સાધુ ભક્તિચરણ દાસ. વિરસદ ધામની અંદર તારીખ 28/2થી તારીખ 3 ફેબ્રુઆરી સુધી સદગુરુ વંદના મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. આ મહોત્સવ આજથી 70 વર્ષ પહેલાં આ ધામની અંદર પરમ પૂજ્ય સદગુરુ બ્રહ્મનિષ્ઠ જ્ઞાનજીવન સ્વામી ખૂબ મહાન તપસ્વી સંત થયા. સ્વામી આ ચરોતરની અંદર રહી 42થી ઉપરાંત ગામોની અંદર સ્વામીએ જે તે સમયે ખૂબ સત્સંગની અને સામાજિક શૈક્ષણિક સ્વામી પ્રવૃત્તિઓ કરી, લોકોને ધર્મના માર્ગે સ્વામીએ વાળ્યા. તે નિમિત્તે અનેક લોકો સ્વામીના આ કાર્યથી વ્યસનમુક્ત થઈ ખૂબ સુખી થયા. દેશ વિદેશની અંદર એ બધા જ લોકો જઈ અને ખૂબ સુખી થયા હોય ત્યારે એ બધા શિષ્યોને એવો ભાવ કે સ્વામીની 50મી પુણ્યતિથિ આવતી હોય એ નિમિત્તે સ્વામીને કંઈક આપણે વંદના કરીએ. એ નિમિત્તે સદગુરુ વંદના મહોત્સવનું આયોજન થયું. આયોજનની અંદર આજે વિશેષ કરીને અમારા માટે ખાસ આનંદની વાત એ છે કે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અમારા આ મહોત્સવની અંદર પધાર્યા. સાહેબશ્રીએ ખૂબ સુંદર મજાનું પ્રવચન અમને સૌને આપ્યું. સાથે સાથે અહીંયા સદગુરુ વંદના મહોત્સવ અંતર્ગત શ્રીમદ સત્સંગી જીવન જેવો મહાન ગ્રંથ અમારા સંપ્રદાયનો છે, એમાં અમારા સંપ્રદાયના મૂર્ધન્ય વક્તા શ્રી શાસ્ત્રી સ્વામી પરમ પૂજ્ય નિત્ય સ્વરૂપદાસજી સ્વામી કથા સંભળાવી રહ્યા છે. અમારો અહીંયા વિરસદની અંદર જેઓ રહ્યા છે એવા અમારા વિરસદ મંદિરના કોઠારી સ્વામી કેશવચરણદાસજી સ્વામી, ગુણસાગરદાસજી સ્વામી એમના આયોજન તળે આ મોટો મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. અને અમને સૌને ખૂબ આનંદ છે કે આજે સીએમ સાહેબ ભૂપેન્દ્રભાઈ પટેલ અહીંયા પધાર્યા એટલે અમારા મહોત્સવની અંદર સોનાની અંદર સુગંધ ભળી એવું અમને લાગે છે.
વલ્લભદાસ, વડતાલ ધામ. આજે વિરસદ મુકામે માનનીય મુખ્યમંત્રી શ્રી પધાર્યા હતા અને મુખ્યમંત્રી શ્રી અહીંયા પધારી સંતોના રોડ આશીર્વાદ લીધા અને સાથે સાથે એમને એમના હૃદયના ઉદ્ગારો પણ રજૂ કર્યા. અત્યારે વિરસદ મંદિરને આંગણે અહીંયા સદગુરુ શ્રી જ્ઞાનજીવનદાસજી સ્વામી કરી અને બહુ મોટા સંત થઈ ગયા. એમની 50મી પુણ્યતિથિ નિમિત્તે વિરસદ ધામમાં ખૂબ મોટો મહોત્સવ ચાલી રહ્યો છે. દેશથી ને વિદેશથી હજારો હરિભક્તો અત્યારે લાભ લેવા અહીંયા પધાર્યા છે. સદગુરુ શ્રી નિત્ય સ્વરૂપદાસજી સ્વામી સરદાર ધામ એમના વક્તા સ્થાને અહીંયા કથા ચાલી રહી છે. એટલે આજના દિવસે માનનીય મુખ્યમંત્રી શ્રી અહીંયા પધાર્યા અને ખૂબ એમને આનંદ વ્યક્ત કર્યો હતો. વલ્લભદાસ, વડતાલ ધામ. આજે વિરસદ મુકામે માનનીય મુખ્યમંત્રી શ્રી પધાર્યા હતા અને મુખ્યમંત્રી શ્રી અહીંયા પધારી સંતોના રોડ આશીર્વાદ લીધા અને સાથે સાથે એમને એમના હૃદયના ઉદ્ગારો પણ રજૂ કર્યા. અત્યારે વિરસદ મંદિરને આંગણે અહીંયા સદગુરુ શ્રી જ્ઞાનજીવનદાસજી સ્વામી કરી અને બહુ મોટા સંત થઈ ગયા. એમની 50મી પુણ્યતિથિ નિમિત્તે વિરસદ ધામમાં ખૂબ મોટો મહોત્સવ ચાલી રહ્યો છે. દેશથી ને વિદેશથી હજારો હરિભક્તો અત્યારે લાભ લેવા અહીંયા પધાર્યા છે. સદગુરુ શ્રી નિત્ય સ્વરૂપદાસજી સ્વામી સરદાર ધામ એમના વક્તા સ્થાને અહીંયા કથા ચાલી રહી છે. એટલે આજના દિવસે માનનીય મુખ્યમંત્રી શ્રી અહીંયા પધાર્યા અને ખૂબ એમને આનંદ વ્યક્ત કર્યો હતો.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।